શૈલેષ ખાંભલાને જાહેરમાં ફાંસી આપવા માટે માલધારી સમાજના લોકોની જે માંગ દેખાઈ રહી છે, જે પડકાર દેખાઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો, Bhavnagar forest adhikari triple murder કેસનો આરોપી હાલ મિત્રો તેના સાત દિવસના રિમાન્ડ ઉપર મિત્રો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નત નવા ખુલાસાઓ થઈ રહ્યા છે. તેને ખુદ મિત્રો કબૂલાત કરી લીધી છે કે મેં જ આ બધું કર્યું હતું. હવે કેવી રીતે મિત્રો વાત કીધું, ક્યાંક ને ક્યાંક આ મિત્રો અંજામ આપ્યો હતો હત્યાને, બધી એ ટુ ઝેડ જાણકારી વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે તમારા બધા લોકોનું દિલથી સ્વાગત છે. સૌથી પહેલા ભાઈ ચેનલ પર પહેલી વાર આવી તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો. તમે બધા લોકો વિડીયો જોશો, સબસ્ક્રાઇબ નથી કરતા, જલ્દીથી જલ્દી સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવા આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ લાવતા રહો. અને ભાવનગર ફોરેસ્ટ અધિકારીના તમામ અપડેટો વિગતવાર ચર્ચા કરવા મિત્રો હજી તો ક્યાંક ને ક્યાંક ડેફિનેટલી આપણી ચેનલની અંદર વિડીયો આવવાના છે, અત્યારે સબસ્ક્રાઇબ કરો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે મિત્રો સુરત જવા ફેમિલી નીકળેલ આ ખુદ મિત્રો વાઈ કીધું ફરિયાદ લખાવે છે શૈલેષ ખાંભલા, જે મિત્રો હોય ક્યાંક ને ક્યાંક પોલીસ સ્ટેશન જાય છે અને મિત્રો ફરી ફરિયાદ લખાવે છે કે મારી પત્ની અને મારા જે બાળકો બે છે એ સુરત હાલ પહોંચ્યા નથી અને ક્યાંક ને ક્યાંક ગુમ થયેલ છે. હાલ પોસ્ટ પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ સાહેબોને ત્યારે જ શક પડી જાય છે આના ઉપર. જે આ વાત કીધો ફોરેસ્ટ અધિકારી જે પોતે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈઓ, જે એક તારીખે મિત્રો ખાડો ગાળવામાં આવ્યો હતો એ પણ મિત્રો વાત કીધો તેમની નીચે જે કામ કરતા હોય છે તેમની પાસે ખાડો ગળાવ્યો અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો તેમની સાથે મિત્રો વાત કીધો રહીને જે મિત્રો હત્યાને અંજામ આપવામાં આવ્યો એવું કહી તો પણ ખોટું નથી. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ફોરેસ્ટ અધિકારી પોતે કબૂલાત કરી લીધી છે કે ભાઈ મેં જ આ કર્યું છે બધું. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો કે યુવતી સાથે તેમના પ્રેમ સંબંધ ચાલુ હતો તે માટે ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો તે યુવતી સાથે મિત્રો રહેવા માંગતો હતો. આ ફોરેસ્ટ અધિકારી તેમની પત્નીને માર્યો, તેમના દીકરાને માર્યો અને તેમના મિત્રો વાત કીધો દીકરીને માર્યો. પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જે ઘટના ઘટી છે, હાલ માલધારી સમાજના લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે કે આને ફાંસી આપવામાં આવે, ગુજરાત હલાવી નાખે તેવી ઘટના સોશિયલ મીડિયાની અંદર જે વાયરલ થઈ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક શૈલેષ ખાંભલા છે એ પોતે મિત્રો વાત કીધું પહેલેથી જ મિત્રો વાત કીધું યુવતી સાથે પ્રેમ સંબંધ રાખતો હતો અને મિત્રો વાત કીધું તેમની પત્નીને ખબર હશે કે નહીં એ તો ખબર નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક તે ભાવનગર મિત્રો વાત કીધું વેકેશન કરવા આવી હતી ત્યારે જ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક તેમની સાથે જે કરી નાખવામાં આવ્યું છે, તેમના દીકરાને પણ મારી નાખ્યો, તેમની દીકરીને પણ મારી નાખી, તેમની પત્નીને પણ મારી નાખી અને ખાડો ડાળીને ખાડો ગાળીને મિત્રો વાત કીધું દાટી દીધા. પરંતુ ક્યાંક ને ક્યાંક ગુજરાતની અંદર જે આ ઘટના ઘટી છે, આ ઘટના સાંભળીને હાલ ગુજરાતની અંદર હાહાકાર મચી ગયો છે, કાળજો કપાવી નાખે તેવી ઘટના. જે આ મિત્રો વાત કીધું સૌથી પહેલા ભાઈ જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી આવા નવા અપ ટુ ડેટ રિઝલ્ટ્સના વિડીયો તમારા સમક્ષ લાવતો રહો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા ના હોય તો કહી દઉં ભાઈઓ, સૌથી પહેલા તો મિત્રો વાત કીધું આપણી ચેનલની અંદર આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો જાણવા માટે મિત્રો સબસ્ક્રાઇબ કરી રાખજો. પરંતુ શૈલેષ ખાંભલા છે એ અધિકારી છે અને ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરી તો તે ફોરેસ્ટ અધિકારી મિત્રો વાત તો ફોરેસ્ટની અંદર જ એક યુવતી સાથે મિત્રો વાત તો પ્રેમ સંબંધ રાખતો હતો પ્રેમિકા હતી તેની, અને તેના જ કારણે મિત્રો કંઈક ને કંઈક આ બધું કર્યું છે. પ્રેમિકા પણ મિત્રો હાલ પોલીસ સ્ટેશને પહોંચી છે. ત્યારબાદ તેમને પણ ઘણા બધા પ્રશ્ન પૂછવામાં આવ્યા. તેના કારણે મિત્રો વાત તો શું આ બધું કર્યું છે કે તે જ તે આની અંદર સામેલ હતી અને તેને જ આ બધું કરાવ્યું. જે પણ હશે આપણે સમક્ષ મિત્રો બધી જાણકારી લાવવાનો છું ને આવતી રહેશે તો તમારા સમક્ષ હું પલે પલના અપડેટ પણ દેવતો રહેવાનો છું. ખાસ કરીને તમે બધા લોકો જાણતા હશો કે જે મિત્રો ફોરેસ્ટ અધિકારી છે એ મિત્રો આજે તો ભાવનગરની અંદર મિત્રો ફરજ બજાવતા હતા, પરંતુ એની પહેલા ગીરની અંદર ફરજ બજાવતા હતા. ત્યાંથી જ મિત્રો આજે પ્રેમ સંબંધની શરૂઆત થઈ. છેલ્લા ચાર વર્ષથી આ યુવતી સાથે મિત્રો આજે તો ફોરેસ્ટ અધિકારી છે એ પ્રેમ સંબંધ રાખે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક થાય છે એવું ખાડો ગાળે છે, ત્રણ લાશો મૂકે છે, માથે ગાડલું મૂકે છે, પછી ધૂળ નાખી દે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાંચી તો ખબર છે ને, સત્ય હોય બહાર આવે જ અને ખોટું કોઈ દિવસ મિત્રો છુપાય નહીં. પરંતુ જે ખોટું કર્યું હતું પોલીસ આપણે જે ફોરેસ્ટ અધિકારીને એવું હતું કે આ સે મિત્રો એક તો કોઈને ખબર નહીં પડે અને રફા દફા થઈ જશે અને હું મારી પ્રેમિકા સાથે ટેસ્ટી જિંદગી જીવીશ, પરંતુ ક્યાંક ને ક્યાંક આવું ન થયું અને ખોટું બહાર આવ્યું જ અને આવે જ તે. લાઈફની અંદર કોઈ દિવસ ખોટું કામ નહીં કરવાનું. જે આ વાત કરીએ તો ગુજરાતની અંદર જે હલી જાય એવી ઘટના ઘટી છે, તો વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ પણ બિલકુલ કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવો વીડિયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.